Namo Saraswati Yojana, જેને વિધિવત રીતે આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાના નામથી પણ ઓળખીએ છીએ, અને આ યોજના સરકાર દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટની અંદર અમલી બનાવવામાં આવી છે અને બે હજાર ચોવીસના વર્ષથી આ યોજનાનો લાભ ધોરણ દસ પછી જે વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવ્યો છે તે તમામને લાભ મળવા પાત્ર છે. એટલે કે કુમાર અને કન્યા બંનેને આ યોજનાનો લાભ મળશે. જો NAMO LAXMI યોજનામાં ફક્ત દીકરીઓને જ યોજનાનો લાભ મળતો, જ્યારે સરસ્વતી યોજનાની અંદર નમો સરસ્વતી યોજનામાં કુમાર અને કન્યા બંનેને લાભ મળવા પાત્ર થાય છે. આ યોજનાનો જે લાભ છે એ વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રવેશ મેળવનાર જે વિદ્યાર્થી છે તેમાં ખાસ ધ્યાન આપવાનું છે કે જે વિદ્યાર્થીએ ધોરણ દસમાં પચાસ ટકા કે તેથી વધારે ગુણ મેળવ્યા છે એવો વિદ્યાર્થી આ યોજનાનો લાભ મેળવવા પાત્ર બને છે. અને ખાસ કરીને આ યોજનામાં કેટલી આર્થિક સહાય મળવાની છે, તો કે ધોરણ અગિયાર અને બાર આ બે વર્ષ દરમિયાન પચીસ હજાર રૂપિયાની આર્થિક સહાય સરકાર દ્વારા મળવા પાત્ર થશે. કેવી રીતે મળશે? તો કે ધોરણ અગિયારમાં દર મહિને હજાર હજાર રૂપિયા લેખે દસ મહિનાના દસ હજાર રૂપિયા વિદ્યાર્થીને મળવા પાત્ર થશે. એ જ રીતે ધોરણ બારમાં જ્યારે પરીક્ષા પાસ કરી અગિયારમાંથી બારમાં પ્રવેશ કરશે ત્યારે એ જ રીતે એને દર મહિને હજાર હજાર રૂપિયા લેખે ફરી પાછા ધોરણ બારમાં દસ હજાર રૂપિયા મળશે. અને ધોરણ બારની પરીક્ષા જ્યારે એ પાસ કરશે ત્યારે પાંચ હજાર રૂપિયા એને મળવા પાત્ર થશે. આમ કુલ પચીસ હજાર રૂપિયાની સહાય નમો સરસ્વતી યોજના દ્વારા મળવાની છે. હવે પ્રશ્ન થાય કે આ નમો સરસ્વતી યોજનાનો લાભ લેવા માટે થઈ અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો જો જે વિદ્યાર્થીએ ધોરણ નવ અને દસ એ સરકારી સ્કૂલમાં અથવા તો ગ્રાન્ટેડ સ્કૂલમાં અભ્યાસ કરેલો હોય તો તેવા વિદ્યાર્થીએ માત્ર પોતાનું આધાર કાર્ડ, સાથે સાથે માતાના બેંકની પાસબુક અને માતાનું આધાર કાર્ડ બંને બાજુની સાઈડનું ઝેરોક્સ આપવાની થશે. કારણ કે આ જે સહાય છે ને માતાના ખાતામાં જમા થવાની છે. જ્યારે વિદ્યાર્થી કોઈ સ્વનિર્ભર એટલે કે જેને પ્રાઇવેટ સ્કૂલ આપણે કહીએ એ શાળાઓમાં નવ દસ પૈકી કે કોઈ પણ એક ધોરણનો અભ્યાસ કરેલો હશે તો એવા વિદ્યાર્થીએ ખાસ કરીને આવકનો દાખલો પણ આપવો પડશે અને જે આવકની મર્યાદા છે એ છે છ લાખ અથવા તો છ લાખથી ઓછી, તો એ રીતે ડોક્યુમેન્ટ આપવા પડશે. હવે આના માટે થઈ વાલી કે વિદ્યાર્થીએ ક્યાંય જઈને રજિસ્ટ્રેશન કરાવવાનું નથી, ફક્ત ડોક્યુમેન્ટ શાળાને આપવાના છે અને શાળા દ્વારા આ તમામ પ્રકારની કાર્યવાહી થવાની છે. એ લાભ શાળા દ્વારા મળશે, પણ અહીંયા વિદ્યાર્થીએ ખાસ ધ્યાન આપવાનું છે કે એની નિયમિતતા ખૂબ જરૂરી છે. એની એંસી ટકા હાજરી થવી જરૂરી છે. જો એંસી ટકા હાજરી નહીં થાય તો એને લાભ નહીં મળી શકે. બીજું કે એને અધવચ્ચેથી અભ્યાસ પણ છોડવાનો નથી, કારણ કે એક પ્રોત્સાહન માટે જ આ યોજના છે કે બાળક ભણે, સારી રીતે ભણે, અભ્યાસ અને એમાં પણ વિજ્ઞાનની અંદર એ રસ દાખવતો થાય, અને એટલા માટે થઈ એક પ્રોત્સાહિત આ શિષ્યવૃત્તિ યોજના છે. એક આર્થિક સહાયના રૂપમાં માતા પિતા ઉપર વિદ્યાર્થીનું અભ્યાસલક્ષી ભારણ ન પડે એ હેતુને ધ્યાનમાં રાખીને સરકારે આ નમો સરસ્વતી યોજના પણ અમલી બનાવેલી છે. તો આ રીતે આ યોજનાનો લાભ પણ દરેક વિદ્યાર્થી લે. સાયન્સની અંદર જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે એ પ્રવેશ મેળવીને આર્થિક રીતે દર મહિને એ હજાર હજાર રૂપિયાનો લાભ સરકાર તરફથી મેળવતો રહે અને એ બોજો ઘર ઉપર કે માતા પિતા ઉપર ન પડે એ આશયથી આ એક યોજના અમલી બની છે. તો એનો પૂરેપૂરો લાભ આ બાબતો થકી તમે લ્યો એ ખૂબ જરૂરી છે. તો આ રીતે ફરી પાછા આવી જ યોજના વિશે સ્પષ્ટતા કરતા વિડીયો સાથે આપણે મળતા રહીશું.